તો બનાસકાંઠાની સાથે સાબરકાંઠા જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. હિંમતનગર, ઈડર, વડાલીમાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી છે. તો પાણી ભરાતા વાહન ચાલકો અધવચ્ચે જ અટકી ગયા છે. હાઈવે ઉપર જે વાહનો અવરજવર કરે છે તેને સૌથી વધારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે હિંમતનગર, ઈડર, વડાલી સહિતના અનેક એવા ગામ છે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતાની સાથે જ વાતાવરણમાં તો ઠંડક પ્રસરી છે, પરંતુ આસપાસના તમામ વિસ્તારો છે, રસ્તાઓ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. ખેડૂતો સૌથી વધારે ખુશ થયા છે, કારણ કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદ નહિવત હતો, પરંતુ હવે મેઘરાજા જે ઉત્તર ગુજરાત ઉપર મહેરબાન થયા છે, હેત વરસાવી રહ્યા છે, મેઘ મહેર થઈ રહી છે, ત્યારે ખેડૂતો ખુશ થયા છે. તો સાબરકાંઠાના વડાલીના દ્રશ્યો છે, જ્યાં વરસાદ વરસતાની સાથે જ વડાલીના મેઇન બજારમાં પાણી ભરાઈ ગયા છે. વહેલી સવારે જે નોકરીએ ધંધાર્થીએ જતા લોકો છે જેમને મુશ્કેલી પડી રહી છે, કારણ કે પાણી ભરાતા તેનો નિકાલ હજુ સુધી નથી થયો. વરસાદ અવિરત વરસી રહ્યો છે, વરસાદ પણ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો.